સુરતના તાપી riverfront ને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. dcp zone ચાર સ્ક્વોડ દ્વારા તાપી નદી કિનારે આવેલા ચાર કિલોમીટર લાંબા riverfront વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
tapi riverfront, જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે. જોકે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ હતી, જેના કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાતા હતા. ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે. ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી હતી. ડ્રોનમાંથી મળતી માહિતીના આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપાયેલા અથવા અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ઇસમોને ભગાડી રહી હતી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે riverfront પર સામાજિક ઈસમો બેસતા હોય છે, પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી. આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં. યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને રિવરફ્રન્ટને મનોરંજન તથા શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃસ્થાપિત કરવા પોલીસ કટિબદ્ધ છે.